અમરેલી ડિસ્ટ્રિક્ટ ચેમ્બર ઓફ કોમર્સના પ્રેસિડેન્ટ ચતુરભાઈ અકબરી તેમજ અમરેલી શહેરની વિકાસ સમિતિ, એમાં રાજુભાઈ સર્વ તથા સર્વ સાથીદારો તથા હોદ્દેદારો આજરોજ કૌશિકભાઈ વેકરીયા સાહેબને મળીને જે પ્રશ્ન, ત્રણ પ્રશ્નોનો નિકાલ થયો છે તે બદલ તેમને અભિનંદન આપ્યા અને એમનું સન્માન કર્યું. બાકી રહેતા પ્રશ્નોની રજૂઆત કરી છે અને કૌશિકભાઈએ ખાતરી આપી છે કે તમારા પ્રશ્નનો જલ્દીમાં જલ્દી નિકાલ કરવામાં આવશે. તેમજ અમરેલી રાજકમલ ચોકમાં જે પિકઅપ બસ સ્ટેન્ડ ચાલુ કરવાની વાત હતી તેનું કામ પ્રોસેસમાં છે. ટાવર રિનોવેશનનું કામ પણ પ્રોસેસમાં છે. રાજમહેલ રિનોવેશનનું કામ એ પ્રોસેસમાં છે. એ સર્વે કામ ટૂંક સમયમાં શરૂ થશે અને પૂર્ણ કરવામાં આવશે. જય હિન્દ.
છે. અમરેલી જિલ્લા વિકાસ સમિતિમાંથી આજે અમે કૌશિકભાઈ વેકરિયાને આવેદનપત્ર આપવા આવેલ છે અને તેમનું બહુ સન્માન કરવામાં આવેલ છે. અમે અમારા પ્રશ્નો પહેલા જે હતા, અમરેલી બસ સ્ટોપ ચાલુ કર્યું, ટ્રાફિક ગેમ પૂર્વ ક્ષમતાથી ભરવાનું ચાલુ કર્યું, જાહેરાત કરી અને રેલવે ફાટક ઓવરબ્રિજની પણ જાહેરાત કરી, તેને અમે આવકારીએ છીએ. તેથી એનું તેનું અભિવાદન કર્યું છે શાલ અને ફૂલહારથી. બીજા અમારા પ્રશ્નો બાકી રહે છે, તેમાં મુખ્યત્વે પ્રશ્ન છે અમરેલીઓમાં મકાન વેરો અને વ્યવસાય વેરો. બીજો પ્રશ્ન છે અમરેલી શહેરને સિટી બસ શરૂ કરવી. ત્રીજો પ્રશ્ન છે અમરેલી શહેરની જરૂરિયાત પાણી દરરોજ. અમરેલી શહેર એવું હશે ગુજરાતમાં તે ચાર પાંચ દિવસે પાણી આવે છે, પણ દરરોજ પાણી વિતરણ થાય એવી અમારી માગણી છે. જાહેર રસ્તા ઉપર રખડતા કૂતરાઓ, ઢોરોનો ત્રાસ ખૂબ જ વધી ગયો છે, તેનો નિકાલ થાય એ પણ અમારી માગણી છે. લેડીઝ ટોયલેટ અમરેલીના ગામતરમાં નથી, તો એ પણ બનાવવું અને સફાઈ રાખવી એ પણ અમારી માગણી છે. અમરેલીમાં સુખનાથપરા અને માણેકપરા વિસ્તાર તેમજ બીજા વિસ્તારોમાં જૂના બિનખેતી થયેલા પ્રોબ્લેમો છે, તો બિનખેતી થઈ રેગ્યુલર થાય એવી પણ અમારી માગણી છે. અમરેલી શ્રીનાથજી, અંબાજી અને નાથદ્વારાની બસ ચાલુ કરવા માટે પણ અમે રજૂઆત કરી છે.